ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. નઈ દ્રષ્ટિકોણ આલમજી કહે છે, છોકરાઓને ધન નહીં ધ્યાન શીખવો ને વિરુદ્ધ આહાર છોડી જીવન મુક્ત બનાવો. તો અમારા ગુરુ બાબા બુટાસિંહે પેશાવરમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન સને ઓગણીસો ઓગણત્રીસમાં થયું. હાલના ગુરુમાતા સુદીક્ષાજી આ જ્ઞાન પ્રચારની જવાબદારી નિભાવે છે. અમો ગોપાલભાઈને આ નિરાકારનું જ્ઞાન તારીખ પાંચ ચાર બે હજાર છથી મળે છે. તે લગભગ સત્તર અઢાર વર્ષ થયા. અને શરીર સ્વાસ્થ્યનું જ્ઞાન તારીખ બે ચાર બે હજાર અગિયારથી મળેલ છે. બીવી ચૌહાણ પુસ્તક, બીવાય ચૌહાણના પુસ્તક નવી ભોજન પ્રથાથી તે નિરોગી જીવન માટે. તો નિરાકાર પ્રભુનું જ્ઞાન હાલમાં સુદીક્ષાજી માતા સુદાસી સુદીક્ષાજી આપે છે. તે જ્ઞાનથી અમારું કાંઈ જ્ઞાન નથી, આ મતલબ અમારા ગુરુ સુદીક્ષાજીનું છે. ને તેનું કહેવું એવું થાય છે, સર્વે પાપો છૂટે છે પણ ચુસ્તતાથી નિયમનું પાલન કરવું પડે છે. તો સાંભળો, પહેલો નિયમ કે આજથી આ તન મન ધન તે પરમાત્માનું છે, તેનું પરમાત્માનું જ જાણવાનું છે, તેનું અભિમાન ન કરવું. આ પહેલું કે આ તન મન ધન આ પરમાત્માનું છે અને તેનું અભિમાન ન કરવું. બીજો નિયમ, સંપ્રદાય નાત જાત વર્ણ આશ્રમનું અભિમાન ન કરવું. માનવ બનીને દરેક માનવ સાથે પ્રેમ કરવાનો છે. ત્રીજો નિયમ, કોઈ પણ બીજાના ખાવા પીવા પહેરવાની નિંદા કે તિરસ્કાર ન કરવો અને મર્યાદામાં રહેવું. ચોથો નિયમ, ગૃહસ્થ જીવનનો ત્યાગ કરી વેશધારી સાધુ સંત ફકીર ન બનવું. પોતાની મહેનતની કમાણીથી મર્યાદિત ગૃહસ્થી જીવન જીવવું ને સદગુરુ થકી આપવામાં આવેલું જ્ઞાનને સદગુરુની આજ્ઞા વિના કોઈને ન બતાવવું.
પોતાની જાતને જ્ઞાની સમજવાના અભિમાનથી બચવાનું. અમે આ જ્ઞાન પ્રચાર કરીએ, બધી વસ્તુ કહીએ, પણ જે પરમાત્માનો ઈશારો હાથ વડે અમને કોઈને બતાવવાનો નહીં. હવે જે નીચેના નિયમ પહેલાં વિપસનાના છે, સાંભળો કે જે આ પાંચ ઉપરના નિયમ જે છે એ સંત નિરાકારી મંડળના છે, અને હવે નીચેના જે છે કે જે વિપસનાના છે કે તે સાંભળો. સત્ય એટલે ઈશ્વર. પહેલાં હિંસા એટલે કે જીવહિંસા ન કરવી, ચોરી ન કરવી, વ્યભિચારી ન થવું, દારૂ તમાકુ વગેરે તમોગુણી આહાર ન કરવો, જુગાર ન રમવું વગેરે નિયમનું પાલન કરવું અને કર્મકાંડ ભૂલથી ધાર્મિક ન માનવું. આ નિયમ વિપસનાના છે. જોડે નિરાકારી મિશન કોઈ પણ ધર્મ કે સંપ્રદાય નથી, યાદ રાખજો. અને સંપ્રદાયમાં ગયાવાળાને કદી પણ મુક્તિ થવાની નથી. તો સંપ્રદાય આ નિરાકારી મિશન કોઈ ધર્મ કે સંપ્રદાય નથી, પણ એક આધ્યાત્મિક વિચારધારા છે. તે નિરાકાર પ્રભુની ભક્તિ કરતાં કરતાં લૌકિક સદાચારી જીવન જીવવાની પદ્ધતિ છે. આ વિશ્વ આ મિશન પૂરા વિશ્વમાં સત્ય એટલે પરમાત્માને કહેવાય છે, એનો પ્રચાર કરે છે. તો જે આગળના નિયમોને ચુસ્તાથી પાલન કરવાથી પાપ છૂટે છે, એમાં બાંછોડ કાંઈ ના હાલે. તો હવે જુઓ, આંખે દેખાતી વસ્તુ તે પ્રભુની માયા જડ વસ્તુ છે, પણ જેના વડે આંખ દેખે છે, કાન સાંભળે છે ને મુખેથી બોલે છે, તે શરીરમાં ચેતન આત્મા વડે દેખે છે, ખાય છે, જુએ છે, બધું કરે છે. તે આત્મા શરીરમાં છે અને પરમાત્મા આ બહાર છે. તો સર્વને પૂછો કે પરમાત્મા કેટલા છે, તો દરેક કહે છે કે એક જ છે. અને જેનું મનુષ્ય શરીર છે તે ભગવાનની વિભૂતિઓ છે. આ ગીતા અધ્યાય દસ શ્લોક અઢારથી ચાલીસમાં વિષ્ણુ, શંકર, રામ, ઇન્દ્ર વગેરે તે ભગવાનની વિભૂતિઓ છે ને તે કોઈ પણ ભગવાન નથી. તે પરમાત્મા આ સૃષ્ટિમાં સંસારમાં જે દેવી દેવતાને, અવતારી પુરુષોને, ગુરુઓને વગેરેને પોતાના આ નાટકરૂપી સંસારરૂપી નાટકના રૂપી રોલ ભજવવા માટે યુગે યુગે મોકલે છે ને તે ઉચ્ચ કોટીના આત્માઓમાં જ્ઞાન, વિવેક, મર્યાદા વગેરે સદાચારના સારા સારા ગુણ, કર્મ અને સ્વભાવ હોય છે, પણ તેને સાકાર સ્વરૂપવાળા માનો, સાકાર સ્વરૂપવાળા ભગવાન માનો, પણ તેને નિરાકાર જગતનો સર્જનાર ભગવાન માનવાના જ નથી. અને તે પરમાત્મા નિરાકાર એક જ છે તેવું જ્ઞાન જીવનમાં સર્વે ઉતારો તો જ આ જગતમાં એક એકતાનું સંગઠન થશે. તે પરમાત્મા એ આ જગતમાં મુખ્ય બે વસ્તુ બનાવે, પહેલાં બનાવી, એક ચેતન આત્મા ને બીજી જડ માયા પ્રકૃતિ. તો તે પ્રકૃતિ એકલીથી કશું પણ કાંઈ થતું નથી, વળી તેવી જ રીતે તે આત્મા એકલાથી પણ કાંઈ પણ થતું નથી. જેમ લોહ ચુંબકના સંગથી સાદા લોખંડમાં ચુંબક પેદા થાય છે, તેમ વળી તે લોહ ચુંબક કાંઈ ગતિ કરતું નથી, તેમ આત્માથી પણ કાંઈ થતું નથી. પણ પરમાત્મા તે બંને તત્વો વડે જગત બનાવે છે. તો આત્માના સંગ વડે જડ પ્રકૃતિ ચેતન થઈને ત્રેવીસ તત્વ બને છે. તેમાં પહેલી બુદ્ધિ બને છે, પછી અહંકાર બને છે, પછી મન બને છે, પછી પાંચ જ્ઞાનેન્દ્રિયો બને છે, પછી પાંચ કર્મેન્દ્રિયો બને છે, પાંચ માત્રા જે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ કહેવાય તે બને છે, ને પાંચ મહાભૂતો બને છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ. તો આ ચોવીસ તત્વ કોઈ પણ શરીરવાળો હોય, ચાહે બ્રહ્મા હોય, ચાહે વિષ્ણુ હોય, મહેશ હોય, ગણપતિ હોય, અંબા હોય, દુર્ગા હોય, કાળકા હોય, ઉમિયા હોય, એ તમામ શરીરવાળા જે હે તે પરમાત્માની વિભૂતિઓ છે. આ ગીતાના અધ્યાય દસ શ્લોક અઢારથી ચાલીસમાં પુરાવો છે. તો તે સર્વ પ્રકૃતિના શરીરવાળાને જે કોઈ પણ હોય તે સર્વે પ્રભુની વિભૂતિઓ છે. આ સંસાર એક પીપળાનું વૃક્ષરૂપ છે, જેનું મૂળ પરમાત્મા છે. ગીતા અધ્યાય પંદર એકમાં પુરાવો છે. આત્મા અને પ્રકૃતિના સંગથી જે આત્મા વિવેક ભૂલે છે, ત્યારે આત્મા જેમ કે હું આ શરીર છું, હું શક્તિમાન છું, હું બુદ્ધિમાન છું, હું સ્વરૂપવાળો છું, હું કાર્યને કરતા છું વગેરે આ ભૂલોથી આત્મા બંધનમાં પડે છે. આ ભૂલો છોડી દે તો આત્મા બંધનથી મુક્ત થાય, કર્મનો નાશ થાય અને કર્મનો નાશ થાય તો જ મોક્ષ પ્રાપ્તિ થાય.
તો આપણે છોકરાઓને બચપણમાં પૈસા, ગાડી, મોબાઈલ વગેરે વસ્તુ ભેગી કરવાનું શિક્ષણ દેવાથી તે મોટા થઈને તેવા સાધનો જ ભેગા કરે છે. તે માટે આપણે વિચારવાનું વિચાર્યું જ નથી. તે સાધનો વડે સગવડ વધશે પણ ધ્યાન પરમાત્માનું નહીં થાય. તે સાધનથી સગવડ વધશે, તેનું સંભાળ માટે ભય વધશે ને ભયથી રોગ વધે છે ને રોગથી કમજોરી આવે છે ને તે કમજોરીથી ટેન્શન વધે છે ને તેથી સમય બગડે છે. તેથી અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થથી મનુષ્ય જીવન બેકાર બને છે. જે મનુષ્ય જીવન એટલું કિંમતી છે છતાં તેનો ઉપયોગ એંસી કે સો વર્ષમાં ખાલી આ કર્મકાંડ કરવામાં જ પડી રહ્યા. ખાલી પૂજા કરો, આ માળા ફેરવો, મંત્ર બોલો, એ તીર્થમાં જાઓ, દેશ વિદેશમાં ફરવા જાઓ, મનોરંજન કરે અને સમાજ સેવા વગેરેમાં જ જીવન વેડફી નાખે છે. તેથી તેના ગુણ, કર્મ અને સ્વભાવ સુધરતા જ નથી. તો હવે ગુણ, કર્મને સુધાર સ્વભાવ સુધારવા માટે તો ધ્યાન સાધના વધારવાનાથી જ લાભ થાય છે. તેથી ધ્યાન સાધના વધારવાની જરૂરી છે. તેથી આત્માબળ વધે છે અને આત્માબળથી શક્તિ વધે છે, તેથી મુક્તિ મળે છે, તેથી સમય બચે છે ને તેથી તેનો અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ વગેરે આમ છૂટી જાય છે. ને એંસી તે સો વર્ષમાં બહુ જ સારા સારા સમયમાં જીવનમાં વિકાસના કર્મોમાં આગળ નીકળે છે. તે પછી ભલે ભણવામાં કે ગૃહસ્થી કર્મમાં કે ધર્મમાં કે મોક્ષમાં કે બ્રહ્મજ્ઞાન વગેરેની જિજ્ઞાસામાં આમ આગળ નીકળી જાય છે. તો સંતાનોને ધ્યાન સાધના શીખવાડો તો જ રાષ્ટ્રનું કલ્યાણ થશે. તો ભોજન વિશે હવે આપણે સમજીએ. તો સવારે નાસ્તો સૂર્ય ઉગે પછી દોઢ કલાકે આપો. તેમાં સૌથી પહેલાં દેશી ગોળનું પાણી, જેને ડાયાબિટીસ છે તેને ન લેવું, પણ સાથે દૂધી, ફળ ઋતુ ઋતુના, સફેદ તલની ચટણી, સૂરજમુખીના બીજ, બદામ, અખરોટ, મુનકા દ્રાક્ષ, વરિયાળી, અળસી, મેથીદાણા તે સર્વે પલાળીને ખાવા. આ સવારનો નાસ્તામાં સાથે નાળિયેર, કોપરું આની સાથે રાંધેલું લેવું નથી. તો આ નાસ્તો કરવાથી શરીરમાં ભક્તિ થઈ શકે છે.
ગીતામાં પહેલાં પાંદડાનો રસમાં મધ નાખી લેવું, તે પાંદડા તાંદળજો, રંજકો, છબર વગેરે લેવો અને કડવો લીમડો, બીલીપત્ર, તુલસીના પાનનો દસ ગ્રામ લેવો, જેને શરીરમાં લોહી બગડેલું છે તેના માટે દસ ગ્રામથી વધુ ન લેજો. વધુ કડવો રસ લેવાથી શરીરમાં ગરમી વધે છે, એટલે દસ ગ્રામ જ લેવો. અને શાક લો, પછી અનાજ લો, કઠોળ લો, તે ફણગાવીને લો ને લીલા પાનનો રસ કુદરતી હેમોગ્લોબિન બને છે. કાચા પાંદડા, શાકભાજી, ફળ, અંકુરિત આ બધા અલ્કલાઇડ છે. તે ખાવાથી લોહીની પીએચ અલ્કલાઇડ બને છે, જેથી રોગો મટે છે. રાંધેલા એસિડિટ રોગ વધારે છે, તો ડેરી પ્રોડક્શન છોડી દો વીરા. તો એ ખાવું ખાવાથી રોગ થાય છે. અને આ ગીતાના નવમા અધ્યાયના છવ્વીસમા શ્લોકમાં પત્રમ પુષ્પમ ફલમ તોયમ એ લેવાથી રોગ મટે છે અને આત્મા સ્વીકારે છે. તો હવે વિરુદ્ધ આહાર વિશે જાણો. વિરુદ્ધ આહારથી અનેક રોગ થાય છે. તો હવે રોગથી બચવું હોય તો આજથી ચરબીવાળો, વાસી, ફ્રીજવાળો ખોરાકને ખાવાવાળું છોડી દો. ગીતા અધ્યાય સત્તર આઠથી દસ મુજબ. અને દૂધ અને દૂધની તમામ વાસી વસ્તુની બનાવટો છોડી દો અને ખાંડ કે ખાંડવાળી વસ્તુ, ચા વગેરેને છોડી દો. આ ચા માણ પશુ પંક્ષીને તમારે પાવ નહીં પીએ અને માણ મતલબ ચા છોડતો નથી. અને રિફાઇનરી તેલ અને તેની તળેલી વસ્તુ તમામ છોડી દો. પેકેટની વસ્તુ, આમ પડીકાની જે વસ્તુ હોય, પડીકાની વસ્તુ બગડે નહીં તે માટે કેમિકલ મિક્સ કરે છે, તેમાં તે વસ્તુ બગડતી નથી પણ પેટમાં તે નુકસાન કરે છે. અને હોટલોનું કે લગ્નમાં રિસેપ્શનમાં લગ્નમાં રિફાઇનરી કેમિકલ, ભેળસેળવાળું તેલ વગેરે વાપરે છે. અને મીઠાઈઓમાં ખરાબ ચાંદીની વરખ વપરાય છે. અને ક્રીમ, પાવડર, સાબુ, પરફ્યુમ, સ્પ્રે, શરબત, ટૂથપેસ્ટ, આઈસ્ક્રીમ વગેરેમાં કેમિકલ નાખે છે. વળી વાળ કાળા કરવામાં કરવાનું છોડી દો. તો વિરુદ્ધ આહાર ખાવાથી અને ઉપરના આ બધી વસ્તુ છોડી દેવાથી શરીરના તમામ પ્રકારના રોગ મટે છે. રોગ જો મટાડવા હોય તો આ ઉપરની બધી વસ્તુ છોડવી પડશે. હવે બ્રાહ્મણ વિશે જાણો. મોક્ષની ઈચ્છાવાળાએ એવા બહારના જનોઈ અને શિખાને જ્ઞાનરૂપી જનોઈ સમજો, જ્ઞાનની શિખાને જનોઈ સમજો અને જ્ઞાનરૂપી શિખાવાળો જે ખરો બ્રાહ્મણ કહેવાય છે. અને કર્મકાંડી મનુષ્ય જનોઈ છન્નું આંગળનું લાંબુ હોય છે. તે જનોઈ સૂર્ય, ચંદ્ર અને અગ્નિ એ ત્રણ દેવોની કળાને અનુરૂપ ત્રિવડું કરાવે છે. ત્યાર પછી બ્રહ્માજી, વિષ્ણુ અને શંકરનું તેમાં ત્રણેયનું તેજ તેમાં મૂકીને ગાંઠ મારવી. તે ડાબા ખંભા ઉપર અને જમણી કેડે ઉપર રાખવી. બ્રહ્મ ઉપનિષદ પાના નંબર સાતસો ને આઠમાં આ પુરાવો છે. બરાબર સમજ્યા ને? આ પરિબ્રહ્મ ઉપનિષદનો મતલબ પુરાવો છે. બાકી જ્ઞાનીને કાંઈ જનોઈની શિખાની કંઈ જરૂર નથી. વળી જ્ઞાની તીર્થમાં કે ચંડાળ પાપીના ઘરમાં શરીર છોડે ને તોય પણ તેની મુક્તિ થાય છે. કોઈ જરૂર નથી કે ઉત્તરાયણમાં મતલબ મોત થયો કે ઉત્તરાયણ પછી થયો કે એવી કોઈ જરૂર નથી. નિરાકાર જગતના સર્જના ઠસો ઠસ આખી સૃષ્ટિમાં ગમે ત્યાં છે અને એના સ્વરૂપમાં આમ પોરાયેલો પરમાત્માની અંદર, પરમાત્મા રૂપી સૂત્રની અંદરમાં આત્મા પોરાયેલો છે. પછી એ ભલેને મતલબ કે જે છે ચંડાળને ઘેર મતલબ કે મૃત્યુ થાય, પાપીને ઘરે મૃત્યુ થાય કે તીર્થમાં થાય કે ગમે ત્યાં થાય તો પણ તેની મુક્તિ જ છે. જેમ પાણીમાં પાણી નાખીએ તો તે ભળી જાય છે, તેમ આ જ્ઞાની પણ પરબ્રહ્મમાં આમ ભળી જાય છે. હું બ્રહ્મ છું એવું નક્કી સમજે તે પેગલ ઉપનિષદ પાના નંબર છસો ઓગણાસી છન્નુંમાં મતલબ આ પુરાવો છે. તો હવે રામ, રામ એટલે પરિબ્રહ્મને રામ સમજો અને એ રામ જ પરમાત્મા છે. હનુમાન, ગણપતિ, સરસ્વતી, દુર્ગા, ક્ષેત્રપાલ, સૂર્ય, ચંદ્ર, નારાયણ, નરસિંહ, વાસુદેવ, વરા, સીતા, લક્ષ્મીજી, શત્રુઘ્ન, ભરત, વિભીષણ, સુગ્રીવ, અંગદ, જાંબુવન, પ્રણવ વગેરે બધા રામના આ અંગો છે. એટલે રામ કિયા? રામ ચાર પ્રકારના. એક દશરથ ઘેર રામ, સબ ઘટ મેં રામ, ત્રીજા રામ રામ ઘટમાં હોવા છતાં ન્યારા રામ, અને ચોથા રામ આ સટ સબ ઘટ સબ જગા પર સારા રામ. એ આ રામ જ્યારે શ્રાવણ જ્યારે મતલબ કે દશરથને ઘરે જન્મે નતો થયો રામનો, તો અહીં મતલબ શ્રાવણને તીર માર્યો તો રાવણ પણ બોલ્યો તો હે રામ, એ રામ કિયા પર બ્રહ્મ રામ. એ એ રામ નામનું છન્નું કરોડ જપ વડે મનુષ્ય મોટામાં મોટા પાપોથી છૂટી જાય છે. ઓમ નમો ભગવતે રામાય સંકલાપય સંકલાપાય ત્રિવારણાય સ્વાય એ મંત્રનો ત્રિવિધ જપ કરવાથી ધારેલી ઈચ્છા સફળ થાય છે. સમરહસ્ત ઉપનિષદ સારનો આ પુરાવો છે. સમરહસ્ત ઉપનિષદ સાર પાના નંબર છસો નેવુંમાં આ પુરાવો છે. તો હવે જીવન મુક્ત વિશે જાણો. જીવન મુક્ત વિશે જાણીએ. હવે હું કોણ છું? મને આ સંસાર કેવી રીતે પ્રાપ્ત થયો? જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્ત અવસ્થામાં મારું શું થાય છે વગેરેનો વિચાર કરવો. એમ વિચાર કરતાં અજ્ઞાનનો નાશ થઈ થઈને પ્રત્યેક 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 આત્મા અંતઃકરણમાં જ પ્રગટ થાય છે. દરેક નિંદ્રા આવતી સુધી અને મરણ થતાં સુધી આ પ્રમાણે વિચાર અને ધ્યાન કરવાનો કરનારો મુનિ જીવન મુક્ત બને છે. જીવન મુક્ત બન્યા પછી યોગ્ય કાળે દેહ છોડીને વિદેહ મુક્ત થાય છે. યોગ કુંડલ ઉપનિષદ સાતસો ચૌદમાં આ પુરાવો છે. તો હવે અધર્ય, પાદ, આચમન, સ્નાન, વસ્ત્ર, જનોઈ, આભૂષણ, ગંધ, ફૂલ, ધૂપ, દીપ, નૈવેદ્ય, તાંબુલ, પ્રદક્ષિણા, નમસ્કાર વગેરે બહારની પૂજા વિધિને છોડી દો. તેને બદલે તે બધાની આ માનસિક ભાવનાઓ વડે ઈષ્ટદેવની પૂજા કરવાથી જીવન મુક્ત થવાય છે. સાંભળ્યું ને? આ અર્ધ, પાદ, આચમન, સ્નાન, વસ્ત્ર, જનોઈ, આભૂષણ, ગંધ, ફૂલ, ધૂપ, દીપ, નૈવેદ્ય, તાંબુલ, પ્રદક્ષિણા, નમસ્કાર વગેરે આ બહારની પૂજા વિધિના કર્મકાંડ બધા છોડી દો. તેને બદલે બધાની માનસિક ભાવના વડે ઈષ્ટદેવની પૂજા કરવાની આ શરીરની અંદર આત્મા પરમાત્મા પોતે અંદર છે, તેની કરવાથી જીવન મુક્ત થવાય છે. આ ભાવના ઉપનિષદ પાના નંબર સાતસો અગિયારમાં પુરાવો છે. તો હવે આ શરીર એ યજ્ઞની આહુતિ આપવા માટેનું અગ્નિહોત્ર છે. શરીરમાં જે યજ્ઞ ચાલી રહ્યો છે તે તેમાં આત્મા યજમાન યજ્ઞ કરનાર છે, બુદ્ધિ પત્ની છે, અહંકાર અધર્ય છે, ચિત્ત હોતા છે, પ્રાણ અપાન વગેરે પાંચ બ્રાહ્મણો છે અને શરીર વેદી છે.
પ્રાણા અગ્નિહોત્ર ઉપનિષદનો આ સાર છે, પાના નંબર સાતસો અઢારમાં પુરાવો છે. તો હવે સીતા એ મૂળ પ્રકૃતિ છે. શ્રી રામની સાથે રહીને જગતને આનંદ આપનારી છે. તે સર્વ પ્રાણીઓની ઉત્પત્તિ, સ્થિતિ, નાશનું કારણ છે અને તે તેને જ મહામાયા કહેવામાં આવે છે. પછી ઉમિયા કહો કે દુર્ગા કહો, એ બધી જ મતલબ કે ઈચ્છા શક્તિ, ક્રિયા શક્તિ અને આ શક્તિ પણ એ જ છે. તે જ લક્ષ્મી સ્વરૂપ છે, તે પૃથ્વી સ્વરૂપ છે અને ભગવાનની સાત સાત શક્તિ છે. તે સીતા ઉપનિષદ પાના નંબર છસો પચ્યાસીમાં પુરાવો છે. હવે ભગવાન વિશે જાણો. ભગવાન એટલે નારાયણ. નારાયણ એ પાંચ અક્ષરો પરબ્રહ્મ સ્વરૂપ છે. બીજી રીતે જોતો જોતા ઓમ બ્રહ્મ છે, ન એટલે વિષ્ણુ છે, મ એટલે રુદ્ર છે, ના એટલે ઈશ્વર છે અને રા એટલે વિરાટ ખંડ છે, ય એટલે પુરુષ છે, અને ણા એટલે ભગવાન છે અને ય એટલે પરમાત્મા છે. ઓમ નમો નારાયણ એ મંત્ર વડે ચેતન સ્વરૂપ અને સંસારમાંથી તારનાર બ્રહ્મની ઉપાસના કરવી. આ મંત્રમાં ઓમ અક્ષર આત્મા સ્વરૂપ છે. નમો એ બે અક્ષર પ્રકૃતિ સ્વરૂપ છે. તાર સાર ઉપનિષદ પાના નંબર સાતસો સત્તરનો આ પુરાવો છે. તો આપણે જુઓ, ઝેર ને હાથમાં પકડો તો તેથી મૃત્યુ થતું નથી. વિષયોને ઝેર કરતાં પણ ખરાબ છે. જો મુક્તિની ઈચ્છા જોઈતી હોય તો વિષયને ઝેર સમાન સમજીને છોડી દો. વિષય પાંચ છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. શબ્દ સાંભળીને હરણ મરે છે, સ્પર્શ છબીને હાથી મરે છે, રૂપને જોઈને પતંગિયો મરે છે, રસને સ્વાદ લઈને માછલી મરે છે, ગંધ સૂંઘીને ભમરો મરે છે. આ પશુ પંક્ષી માત્ર એક એક વિષયથી મરે છે ને મનુષ્ય જુએ છે છતાં પાંચે વિષય છોડતા નથી. તો પછી મૃત્યુ ન થાય તો શું ભગવાન તમારા માથે આમ ફૂલડા ચડાવે? તેમાંથી બચવાનો ઉપાય ક્ષમા, આર્જવ, દયા, સંતોષ અને સત્યનું અમૃત સમજીને પાલન કરો. તો ઝેર પીવાથી તો માત્ર શરીર એકવાર છૂટી જાય છે, પણ નુગરાના નુગરા મનુષ્યના સંગથી વાર વાર જન્મવું પડે છે. હે અર્જુન, અસુરી જોનીને પામેલા તે મૂઢ મૂર્ખ લોકો પ્રભુને નહીં પામીને જન્મો જન્મ તેથી પણ વધારેમાં વધારે ખરાબ જોનીમાં જન્મે છે. આ ગીતા અધ્યાય સોળ શ્લોક વીસમાં પુરાવો છે. તો આપણે જે તહેવારો ઉત્સવો રાખીએ છીએ તે ગુરુઓ પાસે જ્ઞાન લેવા કે રાજાના દર્શન, પોતાના રક્ષણ માટે, આપણી જાગૃતિ માટે, સ્વરૂપના દર્શન માટે, જે ભૂલો થઈ હોય તે ભૂલો સુધારવા માટે તહેવાર છે મારા ભૈરા. તો આ અત્યારે તહેવારમાં નાચ કૂદ, આ ખાવું ઉ ખાવું, અહીંયા ફરવા જેવું ને અહીંયા ફરવા જેવું, આ તહેવાર માટે શા માટે સમય બગાડો છો? ત્યાં હાલમાં વધુ ભૂલો કરો છો. તેવા તહેવારો માનવા મનાવે છે તે દરરોજનું સત્ય કર્મ કરતાં જે સુધારો થયો હોય તે પાછા નાચી જોઈ ખાઈ તેવું વર્તન કરીને જ્યાં હતા ત્યાં ને ત્યાં જ રહો છો, જરા એક પગલું આગળ ભક્તિમાં જતા નથી. તો તહેવારો માટે જે દિવસ ખાલી મળ્યો હોય તો જ્ઞાની પુરુષને મળો, સત્સંગ સાંભળો કે ધાર્મિક પુસ્તક વાંચો કે રાજાના માટે મળવા જાઓ, જ્ઞાની પુરુષ માટે જાઓ કે એવાના માટે આપણું રક્ષણ થાય એવા તહેવાર માનવાના છે. જે જીવવાનું જીવનું ઘર શરીર છે એટલે ઘટાકાશ કહેવાય છે. પરમાત્માનું ઘર મહાકાશ એટલે કે આ બ્રહ્માંડ છે. જેનું ઘર બ્રહ્માંડ છે તે સર્વ કાંઈ કરે છે છતાં કશું જ કરતો નથી. વિવેકની આંખો વડે બ્રહ્મજ્ઞાનથી શરીરમાં જ્ઞાન મળે છે ભાઈ વીરા. તો નાભીમાં ઉતરવાનું વિવેકની જ્ઞાન, આ દિવ્ય દ્રષ્ટિ જેને કહેવાય. તો વર્ણના ધર્મનું પાલન કરો. વેદોનો અભ્યાસ બ્રહ્મ બ્રાહ્મણ માટે પ્રજાનું રક્ષણ, વર્ણ ધર્મના પાલન કરો. તો જે વેદોનું અભ્યાસ તે બ્રાહ્મણ માટેનું ધર્મ છે, પ્રજાનું રક્ષણ તે રાજાનું ધર્મ છે. પશુપાલન અને વેપાર વગેરે એ વૈશ્યનું ખાસ સ્વધર્મ છે. આ મનુસ્મૃતિ પાના નંબર બસો સુડતાલીસ તોતેરથી એંશીમાં પુરાવો છે. તો વૈદિક કર્મના બે પ્રકાર છે, પ્રવૃત્ત કર્મ અને નિવૃત્ત કર્મ. કે પ્રવૃત્તિ કર્મથી દેવોને પામો છો અને નિવૃત્ત કર્મથી પરમાત્માની પ્રાપ્તિ થાય છે. તો પરમાત્માની પ્રાપ્તિ માટે નિવૃત્ત કર્મ કરો. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે. રવિવારના સવારે હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, સૌ એટલે બધાને મતલબ કે દુઃખી સુખી થવાના વિચારથી હું મારી વાણીને વિરામું છું. એટલું કહી હું મારી વાણી વિરામું છું.